ચાલો, હેલો ગાઈઝ, અહીંયા ચીઝ ગોલો રેડી થતો હતો પણ હવે પડી ગયો છે ફાઇનલી સાઈડમાં. ફરીથી આટલી ક્યુબ બાકી છે. ચીઝ ગોલો ફરીથી રેડી થાય છે ને અહીંયા બેસી ગયા છે મિસિસ રાદડિયા અને મિસ્ટર રાદડિયા અને બને છે સેન્ડવિચ. તમે ક્વોન્ટિટી જોઈ શકો છો. આજનો પ્રોગ્રામ છે સીએ મનીષા અને સીએ અનિલભાઈ તરફથી. તો ચાલો આગળ વધીએ, બીજા બધા આવે ને પછી બતાવીએ અમારો પ્રોગ્રામ આજે કેવો રહેવાનો છે. ચાલો, ચીઝ ગોલો રેડી હો. ચાલો, સેન્ડવિચ ભરાવાનું ચાલુ થઈ ગયું છે અને અહીંયા પ્રોસેસ થાય છે ચીઝ નાખવાની. માપે માપે નાખવાનું છે એટલે બધાને થઈ જાય, બહુ જાજુ નથી નાખવાનું, બરાબર? મસ્ત મજાનો મસાલો તૈયાર છે આપણો. પણ એક વાત તો હું ભૂલી જ ગઈ, મેં મીઠું નાખ્યું પણ મીઠું તો ભેળું જ નથી. હવે ભેળવો. વાસણ ધોવા વાળા આવી ગયા. કોણ છે અહીંયા? વાસણ ધોવા અહીંયા બધે બધે વાસણ ધોવા વાળા, વાસણ ધોવા વાળા આવી ગયા.
હું પણ છેલ્લે આવવાની છું.
આ વાસણ ધોવા વાળા છે.
એવા હોય ને એને ટેસ્ટિંગ કરવા મળે. ચાલો, આ ગેંગ આખી આવી ગઈ છે. Gang number 1, 2, 3. Hi Jalpa, hi Khanak. બોરડાભાઈ આવ્યા છે કે પાંભરભાઈ આવ્યા છે? હાય માયા. આવે છે, આવે છે બોરડાભાઈ. હાય. બોરડાભાઈની સ્ટાઇલ હતી આ અમારી. ચાલો, શ્રી ગણેશાય નમઃ. સેન્ડવિચના ઘી લગાડ્યું છે ભરી ભરી અને ચાર ચાર પાછું બ્રેડ ઉપર લગાવવામાં આવશે ઘી. ચાલો, સેન્ડવિચ ખાવા માટે બધા બેસી ગયા છે તો આપણે લઈએ રિવ્યુ. કપલ કપલ બેઠી છે. જો, એક આ કપલ છે, અહીંયા બીજું કપલ છે, અહીંયા ત્રીજું કપલ છે.
પેલા ખાવા તો દ્યો.
હા ભાઈ, હા, ખાવાનું જ છે. બોલો કપલ, તમને કેવી લાગી સેન્ડવિચ?
પેલા ખાઈ લઈએ.
ખાધી, હવે તમે બોલો. એક નંબર. અહીંયા બીજું કપલ, કપલ નંબર 2.
સો સારો.
સો સારો છે. સેન્ડવિચ નથી હારી ને? તો બોલો, સેન્ડવિચ હારી છે કે નહીં? નહીતર ઊભા થઈ જાઓ.
ના ના, ઠીક છે.
ઠીક છે. ચાલો, જયદીપ પાંભર, જયદીપ બોરડા, બોલો, સેન્ડવિચ કેવી છે?
તું હારી હોય તો હારી છે.
કાંઈ વાંધો નહીં, આજ આશા હતી તમારી પાસે જવાબની. Thank you. હવે આપણે ફાઇનલી લઈ લઈએ લેડીઝના રિવ્યૂ. જલપા, માયા, કેવી છે સેન્ડવિચ? જેન્ટ્સે આપ્યા ને એવા રિવ્યૂ નહીં આપતા હો તમે. આ મનીષાની, જેની ઘરે અમે સેન્ડવિચનો પ્રોગ્રામ કર્યો છે ને, એની સિસ્ટર છે. કેવી છે? અને બનાવવાના છે હવે આ ભાઈ અનિલભાઈ પોતે સેન્ડવિચને, અમે બધા જમવાના છીએ. ગરધણીને પૂછી લઈએ કેવી છે. એકદમ મસ્ત. અને હું હવે કહી દઉં, બહુ મસ્ત સેન્ડવિચ છે. ભલે મેં ખાધી નથી, પણ પેલા અગાઉ મેં ટેસ્ટ કરી લીધો છે. અગાઉ ટેસ્ટ કરી લીધો છે, પછી હું કહું છું કે બહુ મસ્ત છે. હસવાનું નથી. ચાલો, હવે આપણે બ્લોગનો એન્ડ અહીંયા કરી દઈએ છીએ. અત્યારે વાગ્યા હશે, I think 9એક વાગ્યા હશે અને અમે બધાએ જમી લીધું છે અને અહીંયા જો બધા બેસી ગયા છે અને ફાઇનલી આપણો વ્લોગ અહીંયા એન્ડ થાય છે. Bye bye, good night.